બે દીકરીઓ મોટી થઈ વિશ્વકર્માની, બાપને ચિંતા થાય. એટલે એક દિવસ દેવતાના ગુરુ બૃહસ્પતિ મહારાજ, ભગવાન વિશ્વકર્માએ બૃહસ્પતિ મહારાજને બોલાવ્યા અને કીધું કે મારી દીકરી રાંદલ મોટી થઈ ગઈ છે, એનું સગપણ કરવું છે. કામ કોને સોંપ્યું? ગુરુને. હવે જો પહેલા એક યુગ હતો કે દીકરા દીકરી મોટા થાય એટલે કુલનો ગોર હોય, કુલ ગોર, એને કહેવામાં આવે કે આ મારી દીકરી, આ મારો દીકરો, અમારા ઘરથી તમે વાકેફ છો, આને લાયક કોઈ પાત્ર હોય તો કહેજો. તો એ કુલ ગોર જાતા, એને જે ઘર ગમે ત્યાં નાળિયેર આપી દેતા અને મંજૂર રહેતું. દીકરાએ દીકરીને ન જોયું હોય, દીકરીએ દીકરાને ન જોયો હોય અને લગ્ન થઈ જાય તો એ દિવ્ય દાંપત્ય જીવન ચાલતું, એવું ઘર ચાલતું. અત્યારે દીકરી દીકરાને જોવે, દીકરો દીકરીને જોવે, હરે ફરે, વાતો કરે, પછી નક્કી થાય, પછી લગ્ન થાય, તો હાલે તો હાલે, નહીં તો નક્કી નહીં કે આ પાર ઉતરશે. ગુરુને બતાવ્યું. દેવગુરુ બૃહસ્પતિએ વિચાર્યું કે રાંદલ છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આ શક્તિ છે. શક્તિ એવી વ્યક્તિને આપવી જોઈએ કે શક્તિનો સદુપયોગ કરે. દેવગુરુ બૃહસ્પતિ ભગવાન વિશ્વકર્માની આજ્ઞા લઈને નીકળ્યા. કેટલા બધા દેવતાઓ છે, ઇન્દ્ર, કુબેર, પણ દેવતાઓના ગુરુ બૃહસ્પતિ મહારાજ કશ્યપ ઋષિને ઘેર ગયા. કશ્યપ અને અદિતિનો પુત્ર સૂર્યનારાયણ, એના ઉપર પસંદગીનો કળશ દેવગુરુ બૃહસ્પતિએ ઢોળ્યો. કશ્યપ મહારાજે દેવગુરુ બૃહસ્પતિને આગતા સ્વાગતા કરી.
દેવગુરુ બૃહસ્પતિએ કહ્યું કે ભગવાન વિશ્વકર્માની દીકરી રાંદલ એના વેવિશાળની વાત લઈને હું આવ્યો છું. મને એવું લાગે છે કે આપનો પુત્ર સૂર્ય એને લાયક છે. કશ્યપ મહારાજે રાજીપો વ્યક્ત કર્યો કે અમારા એવા ભાગ્ય, જગતના સર્જક ભગવાન વિશ્વકર્માની દીકરી મારા ઘેર લક્ષ્મી બનીને આવે. હવે સૂર્યને જ કેમ પસંદ કર્યા? રાંદલ છે એ શક્તિ છે. શક્તિ કોને મળે? જેને સૂર્ય જેવું જેનું જીવન હોય એને શક્તિ મળે. સૂર્યનું જીવન કેવું છે? એના જીવનમાં કોઈ દી વેકેશન આવે? સૂર્યના જીવનમાં કોઈ દિવસ વેકેશન આવે? નિરંતર કર્મના તપસ્વી. સવારે 8 વાગે ઓફિસે જવું એટલે જવું, બપોરે 3:30 કથામાં જવું એટલે જવું, ઓફિસે જવું એટલે જવું. નિરંતર કર્મના તપસ્વી હોવા જોઈએ. રાતે જાગ્યા એટલે સુઈ રહ્યા, ઓફિસે 10 વાગે જાશું, પતી ગયું, શક્તિ ક્ષીણ. નિરંતર કર્મના તપસ્વી છે ભગવાન સૂર્યદેવ. વિશ્વનો આત્મા સૂર્ય છે. સૂર્ય વગર જીવન શક્ય નથી. એનાથી આગળ કોઈ કામમાં જો જેના જીવનમાં સમયનો મહિમા નથી એ જીવનમાં કોઈ દી આગળ નહીં વધી શકે. ખોટી આળસ નહીં કરવાની. સૂર્યનારાયણ ભગવાનને કોઈ દી એવું થયું કે ચાલો આજ હું 2 કલાક મોડો ઉગું, 2 કલાક મોડો ઉદય થાવ, આવું કોઈ દી થયું? સમયે ઉદય થાય થાય અને થાય, સમયે અસ્ત થાય થાય અને થાય. સમયબદ્ધ તમારું જીવન હોય, આપોઆપ તમને ઉર્જાની પ્રાપ્તિ થાય. જીવન એવું બનાવો. એનાથી આગળ સવારમાં જાગી અને અર્ઘ્ય આપે, પૂજા કરે, એને જ પ્રકાશ આપે અને બીજાને ન આપે એવું ખરું?
એક ગામની બહાર નાનું એવું ઝૂંપડું હોય અને અંબાણી બંધુનો બંગલો હોય, બેમાં એક જ સરખો પ્રકાશ આપે એ સૂર્ય. ભેદ ન રાખે, બે ઉપર સરખી કૃપા. ઝૂંપડામાં રહેતો હોય તોય ભલે અને બંગલામાં રહેતો હોય તોય ભલે, જે ભેદ ન રાખે એને શક્તિની પ્રાપ્તિ થાય.